નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો શ્રી સર્વોદય કેળવણી મંડળ પાણેથા સંચાલિત શ્રી સર્વોદય પછાત વર્ગ કન્યા છાત્રાલય પાણેથા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી મોકલવા અ, મોકલવી તેમજ અરજી સાથે માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તથા જાતિ અંગેનું પ્રમાણપત્ર તમામની પ્રમાણિત નકલ બીડવાની રહેશે. ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. ગૃહમાતા માટેની જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, ચોકીદાર માટે ધોરણ ચાર પાસ કે તેથી વધુ અ, જે લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વર્તમાન પત્રમાં અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મંત્રી અ, શ્રી સર્વોદય કેળવણી મંડળ, પાણેથા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી શાંતિનિકેતન અ, એજ્યુકેશન ટ્રસ્ટ ભરૂચ ભરૂચ સંચાલિત કુમાર છાત્રાલય રાજપારડી માટે ચોકીદાર તેમજ કન્યા છાત્રાલય ચાચવડ માટે મદદનીશ રસોઈયાની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ભરૂચ અંતર્ગત જે એનઓસી મળેલ છે, જે અન્વયે તમે જોઈ શકો છો જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ચોકીદાર માટેની જગ્યા છે કુમાર છાત્રાલય રાજપારડી, અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે. ધોરણ ચાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા હોય તેમજ મદદનીશ રસોઈયા માટેની જગ્યા છે કન્યા છાત્રાલય ચાચવડ માટે, અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે ધોરણ ચાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક તેમજ જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે અ, રજિસ્ટર એડીથી જાહેરાત પ્રસિદ્ધ થયેલા દસ દિવસમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. માનદ મંત્રી, શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ ભરૂચ, બાવીસ, ભૃગુપુર સોસાયટી, કસક, ભરૂચ ઓગણચાલીસ વીસ જીરો એક પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો.